Gujarat Chamber of Commerce and Industry. Grow Business. Transform Gujarat.
નમસ્કાર. Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના ઉદ્યોગ જગતની ચર્ચાના નવા એક એપિસોડ જીએસટીના એપિસોડમાં આપનું ફરી સ્વાગત કરું છું. નિતેશભાઈ, આપનું ફરી સ્વાગત છે અને સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
આ વખતે આપણે જે ચર્ચા કરવી છે, that is most important thing, કે how to handle inquiry, assessment, audit, inspection and search action by the G S T department. તો આપ એના વિશે અમને થોડુંક વધારે ડિટેલમાં ચર્ચા કરીએ આપણે.
તમે બધા જ કમ્પ્લાયન્સીસ કરી લેશો, ધંધો સારી રીતે કરી લેશો, પણ ડિપાર્ટમેન્ટ પ્રશ્ન તો પૂછવા આવશે.
રાઈટ.
હવે એ પ્રશ્ન કઈ કઈ સ્વરૂપમાં પૂછી શકે એના આ બધા લેવલ્સ છે.
હા.
જે સૌથી સરળ રીત છે જેમાં ડિપાર્ટમેન્ટ પ્રશ્ન પૂછે છે એ છે અસેસમેન્ટ અથવા સ્ક્રુટની, જે એકદમ લેમેનની ભાષામાં સ્ક્રુટની કહેવાય, અમારી ભાષામાં એને અમે અસેસમેન્ટ કહીએ. અસેસમેન્ટમાં શું થાય કે તમારા જે રિટર્ન તમે ભર્યા છે, જીએસટીઆર થ્રી બી છે, વન છે, પછી ટુ એ ટુ બી છે, નાઇન છે, નાઇન સી છે, ત્યાંથી ડિપાર્ટમેન્ટ ડેટા લે અને એમની પાસે જે ડેટા ઓલરેડી અવેલેબલ છે, ઈવે બિલનો ડેટા છે, ઈ ઇન્વોઇસનો ડેટા છે, એ બધાને કમ્પેર કરે અને તમારું એક થ્રી સિક્સટી ડિગ્રી એક રિપોર્ટ બનાવે, માત્ર ને માત્ર રિટર્ન બેઝડ.
હમ
તમારી પાસે એમને કોઈ ઇન્ફોર્મેશન હજુ લીધી નથી.
ઓકે, નથી.
અને એ ઇન્ફોર્મેશન કર્યા પછી તમને એક એએસએમટી ટેન માં ફોર્મમાં તમને એક નોટિસ આપશે કે ભાઈ આ આ અમને ડિસ્ક્રિપન્સી, આ ભૂલો દેખાઈ રહી છે, તમે એનું મને જવાબ આપો. તમને એ નોટિસ જ્યારે આવે તો તમારા જે બી અકાઉન્ટ્સમાં છે અથવા તમારા જે બી કન્સલ્ટન્ટ છે અથવા સીએ છે, તમે એમને એ નોટિસ આપી અને એ વર્કિંગ બનાવી અને તમારે એનો જવાબ આપવાનો હોય છે ત્રીસ દિવસની અંદર. એટલે નોટિસ તમને એક તારીખે આવી તો ત્રીસ તારીખ સુધી એ જવાબ જતો રહેવો જોઈએ, અથવા જો તમારે ત્રીસ દિવસથી વધારે જોઈએ છે તો તમારે એમાં એક એક્સટેન્શનની રિક્વેસ્ટ તમારે નાખવી પડશે, તો ઓફિસરની એ ઈચ્છા હશે તો તમને આપી દેશે.
ઓકે, નાખવી પડે.
પછી તમારે જવાબ આપવાનો છે એએસએમટી ઇલેવનમાં એક ફોર્મ છે, એમાં તમારે જવાબ આપી દેવાનો. એ જો એ જવાબથી સેટિસ્ફાઈડ થઈ જશે તો તો ઠીક, તો તમને એક એએસએમટી ટ્વેલ્વમાં એ બધી જ જે એમને ભૂલો કાઢી તે ડ્રોપ કરીને તમને એક ફોર્મ એએસએમટી ટ્વેલ્વમાં તમને આપી દેશે ઓર્ડર કે ભાઈ અમે હવે કોઈ ડિમાન્ડ તમારી બનતી નથી.
નથી. રાઈટ.
પણ જો એને સેટિસ્ફેક્શન નથી થતું તમારા જવાબથી તો એ તમને એને આગળ જશે કે ભાઈ મારે હવે આ હું સેટિસ્ફાઈડ નથી, એટલે ડીઆરસી વન એ કરીને એક નોટિસ હોય છે, જે શોકોઝ નોટિસ હોય છે, ડિમાન્ડ નોટિસ, એના પહેલાંનું એક પ્રોસેસ છે જેમાં તમને પાછી એક નોટિસ આપશે.
હમ
જેમાં તમારે એનો જવાબ આપવાનો. એ તમને પર્સનલ હિયરિંગ આપવી હશે તો એ બી આપશે. તમારે એને મળીને તમે સમજાવી શકો કે સાહેબ, આ કેમ આ ભૂલ નથી, આ બરાબર છે ને આ લીધે બરાબર છે ને એ ડોક્યુમેન્ટ બી તમારે બધા આપવાના. જો એને યોગ્ય લાગશે તો એ ડ્રોપ કરી દેશે.
ડ્રોપ કરશે.
જો એને યોગ્ય નથી લાગતું, સેટિસ્ફેક્શન નથી થતું, તો એ તમને શો કોઝ નોટિસ આપશે, જે ફોર્મ ડીઆરસી ઝીરો વનમાં થશે. અને એ જ્યારે આવશે ત્યારે લિટિગેશન, જે આપણે કહીએ એક ભાષામાં કે ભાઈ લિટિગેશન ચાલુ થઈ ગયું, તો એ શોકોઝ નોટિસથી લિટિગેશન તમારું ચાલુ થશે અને પછી તમારે એનો જવાબ આપવાનો, પછી ઓર્ડર આવશે, એ બધી આગળની વિષય છે. એટલે અસેસમેન્ટમાં તમારે આટલો સમય, ત્રીસ દિવસનો સમય છે, તમે એ યુટિલાઇઝ કરીને તમે જો સારી રીતે એને જવાબ આપશો તો એ
એટલે એમાં ત્યાં જવું પડતું હોય છે કે ઈમેલ કે અત્યારે અત્યારે ડિજિટલ મીડિયાથી અપલોડ કરી દેવાનું હોય છે?
ના, અત્યારે તો બધું પોર્ટલ પર જ થઈ રહ્યું છે. તમારે અપલોડ કરી દેવાનું. જો તમે તમારી પાસે ઈમેલ આઈડી બી હોય તો ઈમેલ બી કરી દેવાનો.
રાઈટ
અને એકવાર જો તમે એને મળી બી આવો ને સમજાવી આવો, આમાં થાય છે શું કે ડેટા બહુ કોમ્પ્લેક્સ હોય છે, બિઝનેસીસ બી બહુ કોમ્પ્લેક્સ છે. એટલે જો તમે એને જઈને સમજાવી આવશો કે જો સાહેબ, આ રીતે આને જોવાનું છે, તો એને વધારે સહુલિયત થશે કે ઓફિસરને, કે કેમ કે એની પાસે બહુ બધી ફાઇલો છે.
હા રાઈટ
બરાબર છે? તો એના માટે ને તમારા માટે તમે જો એને જઈને સમજાવશો તો વધારે સારું, પણ જવાની જરૂર નથી. લોમાં કોઈ કમ્પલસરી નથી કે તમારે જવું જ પડશે.
રાઈટ તો બટ ઓબ્વિયસલી તમારે જવું પડે.
જો એ બોલાવશે તો જજો જવાનું, પણ બધું જ કામ પોર્ટલ પર થઈ શકે એમ છે.
રાઈટ
હા,
હવે એની process of assessment under G S T
એટલે આજે એએસએમટી ટેન, ઇલેવન અને ટ્વેલ્વ, આ જ પ્રોસેસ છે.
twelve એ જ તમારે આપવાનું.
હા, એ જ.
એમાં કંઈ વધારાનું કશું સ્પેશિયલ કવરિંગ લેટર કે એવું કશું જ
હા, ના ના, આજ એટલે લેટર ફોર્મેટમાં તમારે એએસએમટી ટેન ઇલેવન ફોર્મેટ છે, એ જ આપવાનો છે.
ભરીને આપી દેવાનું? બરાબર. હવે can department conduct audit of any tax payer અને how?
Audit માટે આ લોકોએ પહેલાં તો ઓડિટ શું છે અને અસેસમેન્ટ શું છે.
હા
અસેસમેન્ટ જે તમને મેં કીધું કે ઓનલી તમારા જે રિટર્નના ડેટા છે એના જ બેસિસ પર તમને પ્રશ્ન પૂછી શકે, બીજું કંઈ ના પૂછી શકે.
એનું જ એસેસ કરી શકીએ.
હા, એ તમારી બેલેન્સ શીટ ના મંગાવી શકે, લેજર ના મંગાવી શકે.
ઓકે ઓકે
પણ ઓડિટ એવી વસ્તુ છે કે જેમાં ડિપાર્ટમેન્ટ તમારો બધો જ રેકોર્ડ ચેક કરવા તમારા ત્યાં આવે છે. એટલે પહેલાં તો એક એડીટી વન ફોર્મમાં તમને નોટિસ આપવામાં આવશે અને તમને પંદર દિવસનો સમય આપવામાં આવશે કે તમારે આ બધા જ ડેટા મારે જોઈએ છે, જેમાં બેલેન્સ શીટથી લગાડીને, લેજરથી લગાડીને તમારો આઉટપુટ, ઇનપુટ, બધો જ ડેટા એ માગવામાં આવશે.
સમય આપશે. હમ હમ
એ માગીને એ લોકો ઇન્ટરનલી એને ચેક કરીને તમને તમારે ત્યાં આવશે. ફિઝિકલ વિઝિટ થશે. બેથી ત્રણથી ચાર ઓફિસર તમારે ત્યાં વિઝિટ કરશે, તમારી જે બી પ્રેમાઇસીસ છે, અને એ બી ફ્રેન્ડલી રીતે તમને પૂછીને આવશે કે કયા દિવસે આવીએ.
અચ્છા, રેડની ભાષામાં નહીં આવે?
ના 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 ના, એ એ એક્શન બહુ આગળનો છે.
અચ્છા હમ
એ તમને સમય આપશે. તમારે મ્યુચ્યુઅલી ડિસિઝન થશે કે ભાઈ, આ તારીખે આવો.
તો એ તારીખે તમારે ત્યાં વિઝિટ કરશે. એ વિઝિટ કરી, બધું ચેક કરી અને પછી તમને એક ક્વેરી મેમો આપશે કે ભાઈ, આ મારા ઓબ્ઝર્વેશન છે કે તમારું આ આ મને લાગે છે કે ભૂલ કરી છે તમે, તો તમે મને આનો એક જવાબ આપો.
હમ બરાબર છે.
તમારે એનો જવાબ આપવાનો, એનો બી એક સમય આપશે. એ જવાબ આપીને જો એને સેટિસ્ફેક્શન લાગશે તો એ તમને ક્લીન કરી આપશે.
હમ
અને પછી બધું જ થયા પછી, ફાઇનલ થયા પછી એક ફાઇનલ ઓડિટ રિપોર્ટ, જેને એડીટી ટુ ની ફોર્મમાં એ લોકો તમને ઇસ્યુ કરશે, જેને અમે ફાઇનલ ઓડિટ રિપોર્ટ કહીએ. એ ઇસ્યુમાં બધા જ તમારા મુદ્દા એને લખીને આપ્યા હશે કે ભાઈ, આ તમે ખોટું કર્યું તો આટલા તમે રૂપિયા ભરી દીધા તો અમે માન્ય રાખ્યા છે, તમે અમે આ ઇસ્યુ ઊભો કર્યો પણ તમે માન્ય નથી રાખ્યો તો અમે એને આ ઇસ્યુને ઊભો રાખીએ છીએ. અને પછી એની શોકોઝ નોટિસ, જે ડીઆરસી વન એને વન મેં તમને પહેલાં કીધું, એ જ પ્રોસેસ એ લોકો ફોલો કરશે.
હમ
પણ આ જે આખી પ્રોસેસ છે એ નાઇન્ટી ડેઝમાં પૂરી થઈ જવી જરૂરી છે.
નાઇન્ટી ડેઝ બંને બાજુથી?
એડી હા, એડીટી વનથી નહીં, એ એડીટી વન ઇસ્યુ કરે ને પછી તમે ડોક્યુમેન્ટ બધા આપી દો એના સેટિસ્ફેક્શન સુધી, ત્યારથી નેવું દિવસ.
હા, અચ્છા, ત્યારથી નેવું દિવસ.
અને એ નેવું દિવસ કમિશનરને પાવર છે કે બીજા નાઇન્ટી ડેઝ સુધી એ એને એક્સટેન્ડ કરી શકે.
એટલે તમારી પાસે સફિશિયન્ટ સમયગાળો છે બિઝનેસમેન પાસે.
હા, એટલે ત્રણથી છ મહિનાની અંદર અંદર આ આખી વિધિ પૂરી કરવાની છે, એટલે ઇનફ ટાઈમ છે. અને એ જ્યારે બી આવશે એ બેથી ત્રણથી ચાર વર્ષનું જ્યારે બી આખું પીરિયડ એ ઓડિટ કરી શકે એમ છે. એટલે એ ઓડિટ બહુ જ શાંતિથી અને એ સારા એક માહોલમાં થાય છે અને એમાં કોઈ રેડ કે ઇન્સ્પેક્શન કે એવું બધું હોતું નથી. એ તમને પૂછ્યા વગર કોઈ બી વસ્તુ લઈ ના જઈ શકે, તમને પૂછ્યા વગર કોઈ ડિમાન્ડ તમારી ઉપર કરી ના શકે.
રાઈટ
એટલે આખું એક ડેમોક્રેટિક રીતે જે કહેવાય છે એ આખું આ પ્રોસેસ ચાલશે.
હમ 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 રાઈટ.
હા,
હવે what constitute of an inspection search under G S T and what are the objectives for of such actions?
એટલે હવે તમે જો સ્ક્રુટની થઈ, ઓડિટ થયું, એ અલગ કેટેગરી છે.
એટલે રાઈટ હમ
ડિપાર્ટમેન્ટને ક્યાંકથી ઇન્ટેલિજન્સ મળ્યો કે તમે આ પ્રકારની ચોરીમાં ઇન્વોલ્વ છો, અથવા તમે ઇન્વોઇસ ખોટા ઇસ્યુ કરી રહ્યા છો, અથવા તમે ખોટો રિફંડ લઈ લીધો છે, એવી ઇન્ટેલિજન્સ જો એમને મળે, કાં તો એમના સિસ્ટમથી મળે, કાં તો કોઈ બાતમી મળે, તો એ લોકો તમારા ત્યાં વગર તમને નોટિસ આપે, વગર તમને ફોન કરે, તમારે ત્યાં આવી શકે.
રાઈટ ઇન્વોલ્વ છું. હમ હમ હમ
એને બે કેટેગરીમાં એ લોકો ગણે છે. એક છે ઇન્સ્પેક્શન અને એક છે સર્ચ, જેને આપણે આપણી ભાષામાં રેડ કહીએ.
હા.
હવે આ બેમાં તફાવત શું? તો ઇન્સ્પેક્શન જે છે એમાં ઓફિસર તમારે ત્યાં આવશે, તમને એક સર્ચ વોરંટ દેખાડશે, એ સર્ચ વોરંટ પર તમારી સહી લેશે અને તમારે ત્યાં બધી ચેકિંગ કરશે, પણ કોઈ બી ડોક્યુમેન્ટ લઈ નહીં જાય.
કોઈ બી તમારા માલને સીઝ નહીં કરે, કોઈ બી જેને કહેવાય છે કે ભાઈ કોઅર્સિવ એક્શન તમારે ત્યાં નહીં કરે.
હમ હમ ખાલી સર્ચ માટે આવે છે, શોધશે.
ખાલી આવીને ચેક કરશે, વગર ઇન્ટિમેશને આવશે.
હા,
ઓડિટમાં આવે છે ઇન્ટિમેશન સાથે, એટલે તમે સમજો અસેસમેન્ટમાં તો આવશે જ નહીં, ઓડિટમાં આવશે પણ ઇન્ટિમેશન સાથે, તમારી સહેમતિથી આવશે.
ઓકે. હમ
ઇન્સ્પેક્શનમાં તમને પૂછ્યા વગર આવશે, આવીને એક દિવસ, બે દિવસ, દસ દિવસ બેસશે અને ચેક કરશે, જે બી એમની પાસે ઇન્ટેલિજન્સ છે એ ચેક કરશે અને કંઈ બી લીધા વગર ડોક્યુમેન્ટ જઈ શકે. પણ તમને કહી શકે કે આ તમે ખોટું કર્યું છે, તમારી સ્ટેટમેન્ટ બી રેકોર્ડ કરી શકે, જેને નિવેદન કહેવાય એ રેકોર્ડ કરી શકે. ઓડિટમાં નિવેદન ના હોય, સ્ટેટમેન્ટ ના રેકોર્ડ કરી શકે.
હમ હમ
આમાં તમારી સ્ટેટમેન્ટ તમારું પક્ષ રાઇટિંગમાં રેકોર્ડમાં લેશે, એવિડન્સ. આ કરી. હવે સર્ચ શું હોય? સર્ચ આનાથી બી આગળનું એક સ્ટેપ છે કે જેમાં એમને લાગે કે ભાઈ આ માણસ બહુ ભયંકર ચોરીમાં ઇન્વોલ્વ છે, તો તમારા ત્યાં આવીને એ રેકોર્ડ સીઝ કરી શકે, ઉઠાવી શકે. તમારો સ્ટોક એમને લાગતો હોય કે ભાઈ આ સ્ટોક બુક્સથી મેચ નથી થતો, તો એ સીઝ કરી શકે. તમારો ઇલેક્ટ્રોનિક રેકોર્ડ, મોબાઈલ છે, કમ્પ્યુટર છે, એ તમારા એ સીઝ કરી શકે, લઈ જઈ શકે. અને આ બંને કેસમાં તમને પંચનામું ડ્રો કરી અને એની એક કોપી આપશે કે અમે આ કાર્યવાહી કરી, એ એન્ટર થયાથી બહાર નીકળ્યા ત્યાં સુધીની આખી ગતિવિધિ એ લોકોએ એમાં પંચનામામાં લખવી પડશે.
બરાબર છે.
અને એ લોકોએ શું ઇમ્પાઉન્ડ કર્યું, શું સીઝ કર્યું, એની બી એક રેકોર્ડ આખું ડિટેલ્ડ કે આટલી ફાઇલ, આ ફાઇલમાં શું છે, આટલા ઇલેક્ટ્રોનિક રેકોર્ડ, આટલો સ્ટોક અમે સીઝ કરી રહ્યા છીએ, એ આખો રેકોર્ડ તમને લખીને તમને કોપી આપશે. જો ન આપે તો હું તમને આ અત્યારે એ તમારે માગી લેવાનું, એ તમારો રાઈટ છે, બરાબર. બીજું, ઇન્સ્પેક્શનમાં અને સર્ચમાં આપણે બધા ગભરાઈ જઈએ છીએ. તમારા રાઈટ શું છે જ્યારે ઓફિસરો તમારે ત્યાં આવે તો એમાં સૌથી પહેલો રાઈટ છે કે તમને એ ધંધો કરતા રોકી ના શકે.
હા, what are the rights? Right.
તમારી રિલીજિયસ કોઈ બી તમારા વ્યવહારો હોય એ રોકી ના શકે. તમારા છોકરાઓને સ્કૂલે જતા ન રોકી શકે. તમારા જમવાનો સમય, દવાઈ લેવાનો સમય, ડૉક્ટરની વિઝિટ એ રોકી ના શકે. એ તમને કરવા દેવી પડશે એમને. એટલે તમારે ગભરાવાની જરૂર નથી.
નથી.
બીજું, તમારા થોડાક શું કહેવાય કે રાઇટની સાથે સાથે તમારા થોડાક વ્યવહાર બી તમારે જરૂરી, એ બી સામેની વસ્તુ જે કહેશે કે તમારે એમને કોઓપરેટ તો કરવું પડશે. તમે એવું ના કહી શકો કે હું કમ્પ્યુટર નહીં દેખાડું, તમે એવું ના કહી શકો કે કબાટ નહીં ખોલું, તમે એવું ના કહી શકો કે આ ફાઇલ તમે ના લઈ જઈ શકો.
તમને જે જવાબ પૂછશે તમારા સવાલના જવાબ તો આપવા પડશે, તમે ના ના પાડી શકો.
બરાબર, એમનો ફંડામેન્ટલ રાઇટ બી છે,
હા, એટલે રાઇટની સાથે સાથે ડ્યુટીઝ બી છે, બરાબર?
ડ્યુટીઝ બી છે.
તમારે ત્યાં એ આવશે, બેસશે, તમારો સમય બી લેશે, પણ ધંધો કરતા નહીં અટકાવી શકે. એટલે ગભરાવાની આમાં ક્યાંય અવકાશ જ નથી.
એટલે આપે જેમ કીધું એમ કે જીએસટીના અધિકારીની ડ્યુટી વધારે થઈ ગઈ કે તમારી પાસેથી શું ડોક્યુમેન્ટથી એવિડન્સ લઈ જાય છે, એટલે એ લોકો બી એટલા જ કોશિયસ રહીને કામ કરતા હોય છે.
બિલકુલ, કેમ કે એ એ લોકો તમારે ત્યાં આવી રહ્યા છે, એટલે એમને બહુ જ કાળજી રહેવી લેવી પડશે કે શું રીતે કરી શકે.
હા,
ફોર એક્ઝામ્પલ, તમારે ત્યાં સીસીટીવી છે તો એ ડિપાર્ટમેન્ટ બંધ ના કરી શકે, એ ચાલુ રાખવા જરૂર, એ તમે કહેશો ચાલુ રાખો તો ચાલુ રાખશે.
બાકી પછી આપણી ફરજ નથી. હમ
એટલે આ બધા તમારા રાઇટ્સ છે, પણ સાથે ડ્યુટીઝ બી છે. થોડાક લોકો મને આવીને પૂછે કે સાહેબ वो तीन दिन बैठे, वो बैठ सकते, जब तक उनकी कार्रवाई पूरी नहीं होगी तब तक वो आपके यहां बैठ सकते हैं, पर कार्रवाई पूरी होने के बाद नहीं बैठ सकते। यानी पंचनामा लास्ट में ड्रॉ किया, उसके बाद वो पंचनामे की कॉपी आपको एक कॉपी देनी पड़ेगी उनको। इसलिए ऐसा नहीं हो सकता कि पंचनामा की कॉपी दिए बगैर चले गए, आपको सर्च वारंट नहीं दिखाया। आपका राइट है, आप मांग लो कि सर मुझे आप आए हो तो सर्च वारंट दिखा दो। आपका ये भी राइट है, कोई करता नहीं है वो अलग बात है, कि आप उसका पर्सनल सर्च ले सको ऑफिसर्स का, आप चेक कर सको कि भाई आप तो कुछ नहीं लेके आए यहाँ पे, आपको सर्च वारंट पे वो साइन लेगा।
અચ્છા,
आप उनके I card भी देख सकते हो कि वो सही में ऑफिसर हैं कि नहीं, और ये सब ऑफिसर सही में दिखाते भी हैं अगर आप मांगो तो, ठीक है।
હમ
और लास्ट में जाते वक्त आपको एक पंचनामे की कॉपी ले लेनी है, ये भूलना नहीं है, क्योंकि वो काफ़ी लोग नहीं लेते और वो ऑफिसर आपको देके तो जाते हैं पर आप कहीं और रख देते हो, किसी और फाइल में रख देते हो, उसका आप ध्यान नहीं रखते, क्योंकि आगे जाके वो आपको बहुत ज़रूरी होगा। और एक और चीज़ समझने की ज़रूरत है कि आप सर्च हुई उस दिन प्रोसेस खत्म नहीं हुआ, प्रोसेस शुरू हुआ, क्योंकि वो जो भी आपका डेटा लेके जा रहे हैं, जो भी वो डॉक्यूमेंट या जो भी आपका एविडेंस लेके जा रहे हैं, वो जाके फिर उसको चेक करेंगे। फिर आपको जाके उनको समझाना पड़ेगा कि ये सही क्या है, गलत क्या है, और उसमें से अगर कुछ गलत निकलता है तो आपको टैक्स भरना पड़ेगा। सही नहीं निकलता है और ऑफिसर नहीं मानते तो हो सकता है लिटिगेशन आए, शो कॉज नोटिस आए। तो ये सब एक प्रोसेस है, ये खत्म नहीं हो गया सब कुछ। तो बहुत लोग बोलते हैं कि રેડ આવી ગઈ, બહુ તકલીફ થઈ ગઈ.
હા, બધું થાકી ગયો.
એટલે એ સમજવી બહુ જરૂરી છે કે અસેસમેન્ટ હોય, ઓડિટ હોય કે સર્ચ અને ઇન્સ્પેક્શન હોય. અને આના પહેલાં એક બહુ સમજવાની જરૂર છે કે આપણે જ્યારે રિટર્ન ભરીએ છીએ ને તો એ સેલ્ફ અસેસ્ડ રિટર્ન છે.
હમ
ઓફિસર એને રિયલ ટાઈમ બેસિસ પર ચેક નથી કરી રહ્યો.
એટલે સેલ્ફ અસેસમેન્ટની સાથે સાથે બેલેન્સ કરવા માટે ડિપાર્ટમેન્ટે આ બધી વિધિઓ લોમાં રાખેલી છે.
રાખવી પડે તો કરી રહ્યા છે, રાઈટ.
એટલે લોકો ચોરી કરી અને અબ્યુઝ ના કરે સિસ્ટમને, એટલા માટે આ ક્રોસ બેલેન્સ છે. અને તમને જાણીને એ થશે કે ભાઈ, કેટલાને ત્યાં રેડ થાય છે?
હમ
બરાબર, એક કરોડ ને ચાલીસ લાખ રજિસ્ટર્ડ અસેસી છે ઇન્ડિયામાં.
ઓહો.
રેડ કેટલામાં થતી હશે? અસેસમેન્ટ કેટલાનું થતું હશે? ઓડિટ કેટલાનું થતું હશે? ઓડિટ માટે કહેવાય છે કે એક ટકાનું એ ઓડિટ નથી થતું. સર્ચ તો એનાથી બી ઓછામાં થાય છે.
સો એ લોકોને આટલો બિઝનેસમેન ઉપર ભરોસો બી છે એવું એક બીજી ભાષામાં કહી શકીએ.
હા, એટલે આ ટ્રસ્ટ બેઝડ ટેક્સેશન છે, આ સમજવાની જરૂર છે. એટલે જો એ સમજશો તો આ બધી વિધિઓથી શાંતિથી નીકળી શકાશે અને આનાથી કંઈ ગભરાવાની જરૂર નથી.
બરાબર છે.
આને તમે પ્રોસેસ ફોલો કરશો તો આ શાંતિથી પતી બી જશે.
હવે સમજો કે એ સર્ચ કે આના પછી એક તમને કરવાનું ડિમાન્ડ કરવામાં આવી કે આટલા તમારે પેમેન્ટ કરવાનું છે, તો એની કોઈ લિમિટ ખરી કે કેટલા દિવસમાં કરી લેવું પડે કે એમાં કોઈ તમને સરકાર છૂટછાટ આપે કે એવું કશું હોય છે?
હમ હા, એમાં એવું હોય છે કે ભાઈ, સરકાર જે ડિપાર્ટમેન્ટના ઓફિસરો હોય, તમે એમની સાથે બેસી નક્કી કરી શકો કે સાહેબ, મારી પાસે અત્યારે પૈસા નથી, લિક્વિડિટી નથી, ફિનાન્સ નથી, તો મને આટલો સમય આપો. અને એ ઓફિસરથી ઓફિસર થાય છે. લોમાં એવી કોઈ જગ્યા નથી આપી એમણે કે ભાઈ, તમારે આટલા સમયમાં ભરી દેવો પડશે. તો તમે માગી શકો સમય કે મારે ભાઈ છ મહિના જોઈએ છે, તો એ સમય એના ડિસ્ક્રિશન ઉપર છે. નહીંતર એ કહેશે કે નહીં, તમે હું સમય નહીં આપું, તો એ શોકોઝ નોટિસ ઇસ્યુ કરી દેશે, તમે એના પછી ભરી દેશો.
હમ
પણ જો તમારે એ પૂરું કરી દેવું છે અને ત્યાં જ પતી જવું છે, તો પછી એ તમારે એ સમયમાં ભરી દેવું પડશે, નહીંતર પછી એનું show cause notice, demand notice આવશે.
ભરી દેવું. નાવ what if, કદાચ ખોટો પ્રશ્ન હોઈ શકે, કે સમજો કે એસએસી કે જે બી કંપની છે એ ડિમાન્ડની સામે ટેક્સ પે ટેક્સ ભરે નહીં અથવા એ ડિમાન્ડને ફૂલફિલ ના કરે.
હવે તમારે બે રીતની ડિમાન્ડ હોય છે. એક એવી કે જે ભરવા પાત્ર છે પણ તોય તમે નથી ભરતા. બીજી હોય છે જે ભરવા પાત્ર જ નથી ને કાયદાકીય પ્રમાણે એ ટેક્સ પેએબલ જ નથી.
હમ
જે પહેલી કેટેગરી છે જેમાં ભરવા પાત્ર છે, તો હું એવી સલાહ આપીશ કે જેટલું જલ્દી ભરી દેશો, કેમ કે વ્યાજ છે ને અઢાર ટકા છે,
એ બહુ મોટી વાત.
પાંચ સાત આઠ ટકા નથી. એટલે અઢાર ટકા કાલે તમે પાંચ દસ વર્ષ પછી ભરવા જશો ને સાહેબ, તો તમે ટેક્સ ભૂલીને વ્યાજને જ તમે ક્વેશ્ચન કરતા હશો કે ભાઈ, આ વ્યાજનો રસ્તો કાઢો.
બરાબર છે.
પણ વ્યાજનો રસ્તો કોઈ ના કાઢી શકે. જો ટેક્સ પેએબલ છે તો વ્યાજ સાથે જ આવશે, બંને હસબન્ડ વાઈફ છે, સાથે જ ચાલશે. પેનલ્ટીમાં ડિસ્ક્રિશન છે ડિપાર્ટમેન્ટની, પણ વ્યાજમાં નથી.
હમ હમ
એટલે જો ભરવા પાત્ર છે તો જેટલું જલ્દી ભરી દેશો એટલું સારું. અને જ્યાં ભરવા પાત્ર નથી તો એનું એક આખું પ્રોસેસ આપેલું છે, જેમાં તમે તમારી ત્યાં શોકોઝ નોટિસ આવે એનો જવાબ આપો. ડિપાર્ટમેન્ટને સારું લાગશે તો ત્યાં ડ્રોપ કરી દેશે, નહીં તો ડીઆરસી સેવનમાં ઓર્ડર ઇસ્યુ કરશે, ડિમાન્ડ ઓર્ડર. એના ત્રણ મહિનામાં તમે અપીલ કરી શકો. એમાં અપીલ કરતી વખતે તમારે દસ ટકા ભરવા પડે. ફોર એક્ઝામ્પલ, તમારી ઉપર દસ લાખની ડિમાન્ડ છે તો એક લાખ ભરીને તમે અપીલ કરી શકો.
એટલે મિનિમમ દસ ટકા ભરીને તમે અપીલ માટે એલિજિબલ થઈ શકો.
મિનિમમ પ્રી ડિપોઝિટ જે છે એ તમે એક દસ ટકા તો તમારે ભરવા જ પડશે.
દસ ટકા ભરવા પડે, રાઈટ,
તમારા જોઈન્ટ કમિશનર અપીલ અથવા ડેપ્યુટી કમિશનર અપીલે તમારી એ ડિમાન્ડ ડ્રોપ નથી કરી અને તમે હજુ કે લડવા માગો છો અને હજુ એને લિટિગેટ કરવા માગો છો, તો ટ્રાઇબ્યુનલ હજુ ફોર્મ નથી થઈ, પણ મને લાગે છે છ આઠ મહિનામાં ફોર્મ થઈ જશે. તો તમારે એમાં બીજા વીસ ટકા ભરવા પડશે. એટલે પહેલાં દસ ટકા તો તમે ભરી જ દીધા છે, બીજા વીસ ટકા ભરીને ત્રીસ ટકા ટોટલ ભરીને તમે એને ત્યાં ટ્રાઇબ્યુનલમાં બી અપીલ ફાઇલ કરી શકો.
બરાબર છે,
અને ટ્રાઇબ્યુનલ પછી હાઈકોર્ટ છે અને પછી સુપ્રીમ કોર્ટ છે. અને તમને જ્યાં બી જીતી જશો ત્યાં એ જે બી તમે પૈસા ભરેલા છે એ તમને રિફંડ આવી જશે. હવે તમે ઇન્વેસ્ટિગેશન સ્ટેજે થોડા રૂપિયા ભરી દીધા છે, દસ લાખમાંથી તમે ચાર લાખ રૂપિયા ભરી દીધા છે, તો એ ચાર લાખ રૂપિયા તમે આમાં ગણાવી શકો.
કન્સિડર કરી શકાશે.
પણ જો તમે ચાર લાખ એક્સેપ્ટ કરી લીધા છે કે હા, આટલી તો મારી લાયબિલિટી હતી, તો પછી તમને નહીં, પછી તમારે છ લાખના ત્રીસ ટકા અથવા દસ ટકા એ ભરવા પડશે. એટલે આ બહુ ધ્યાન આપવા જેવી વસ્તુ છે કે જો તમે એગ્રી નથી તોય ભરી દીધા છે ઇન્વેસ્ટિગેશનમાં, તો બી જ્યાં બી તમે ક્યારેક ક્યારેક ડિપાર્ટમેન્ટ અને મળીને ભરી બી દે છે, તો ત્યાં તમારે આ ધ્યાન રાખવાનું કે એ ચાર લાખ તમે આ પ્રી ડિપોઝિટ સામે વાપરી શકો, બરાબર?
હમ ઓકે,
અને એ પછી લિટિગેટ કરીને જો જીતી જશો તો રિફંડ આવી જશે, નહીં હોય તો તમે ડિફરન્સના વ્યાજ સાથે ભરવા પડશે.
બરાબર. So what is the major reason of notice? કે નોટિસ આવવાના મુખ્ય કારણો અથવા કેમ આવતી હોય છે?
હા, તમારું લેક ઓફ કમ્પ્લાયન્સ, કે તમે કમ્પ્લાયન્સમાં વીક છો, તમે રિટર્ન ટાઈમ પર નથી ભરતા, અથવા રિટર્ન જ્યારે ભરો છો તો એમાં પૂરતી ડિટેલ નથી આપતા, અથવા જે આપો છો એ ડેફિશિયન્ટ છે, એ ઓછી છે અને તમારા બીજા રેકોર્ડ સાથે મેચ નથી થતા.
હમ
ફોર એક્ઝામ્પલ, તમારે ત્યાં ઈવે બિલમાં જે તમે પરચેસ કર્યું છે એ મટીરિયલ દસ લાખનું જ છે ને તમે આઈટીસી જે લીધી છે વીસ લાખની છે, છે ગુડ્સ જ, ઈવે બિલ બી હતા, પણ ઈવે બિલ ત્યાં રેકોર્ડ પણ તમે તે રેકોર્ડમાં લીધા જ નથી, તમે ડેટા પૂરો આપ્યો જ નથી, અથવા તમારી આઈટીસી મિસમેચ છે, ટુ બીમાં નથી તોય તમે ક્રેડિટ લઈ લીધી છે.
હમ
તો એવા કેસીસમાં જ્યાં કમ્પ્લાયન્સ વીક છે અથવા નથી, એવા કેસમાં નોટિસ આવવાના ચાન્સીસ બહુ વધારે છે. એટલે તમારે તમારું ઘર તો પહેલાં સંભાળી લેવું પડશે કે તમારે કમ્પ્લાયન્સમાં બધી રીતે ચોકસાઈ રાખવી પડશે અને ટાઈમ ટુ ટાઈમ જો તમે પ્રેસ્ક્રાઇબ ટાઈમ લિમિટમાં ભરી દેશો તો નોટિસના ચાન્સ બહુ ઘટી જાય છે. બીજું, જેમ મને મેં તમને કીધું, ઓડિટ એકથી બે ટકા લોકોના જ થાય છે, એટલે અઠ્ઠાણું ટકા લોકોના તો ઓડિટ થવાના નથી, બરાબર છે?
થવાના નથી, બરાબર છે. અથવા they are consider as a good thing.
Good. અને તમારું જો કમ્પ્લાયન્સ સારું હશે તો ઓડિટ આવવાના બી ચાન્સ ઓછા થઈ જશે. એટલે મારી એટલી જ સલાહ કે કમ્પ્લાયન્સ સારું રાખો, અપ ટુ ડેટ રાખો, તમારા બુક્સથી મેચ રાખો, તો તમારે ત્યાં નોટિસો ઓછી આવશે.
એક થોડો કદાચ જુદો સવાલ છે, પણ એક એવો સવાલ મારા મગજમાં આવ્યો કે ઘણી વખત આપણે જે ટ્રાન્સપોર્ટમાં મટીરિયલ મોકલતા હોઈએ છે, એટલે ઓનલાઈન જે પરમિટ આપણે કઢાવતા હોઈએ છીએ, ઘણી વખત કોઈ કારણસર ટ્રાન્સપોર્ટ વ્હીકલ બગડ્યું અથવા એના કોઈ બીજા રીઝનથી ઇક્વિપમેન્ટ અથવા જે બી પ્રોડક્ટ છે એ બીજા ટ્રાન્સપોર્ટમાં શિફ્ટ થઈ, તો એ દરમિયાન શું ધ્યાન રાખવું પડતું હોય છે?
હમ હા હા આ બહુ જ સારો પ્રશ્ન કર્યો કમિલભાઈ. અને બહુ બધા આવા કેસ બની રહ્યા છે કે જ્યારે માલ નીકળ્યો ત્યારે એક ટ્રક ચાલુ હતી, ટ્રક પહોંચ્યો અડધા, હા અડધા રસ્તે પહોંચ્યો અને અડધા રસ્તે પહોંચીને એ ટ્રક ખરાબ થઈ ગઈ.
ઈવે બિલ જુદું છે, રાઈટ,
હવે ત્યાં જે ડ્રાઈવર છે અને એનો ક્લીનર છે એને જ ખબર છે કે ટ્રક ખરાબ થઈ, તો એ શું કરે છે, બાજુમાંથી ને ઓળખીતામાંથી બીજી ટ્રક મંગાવી દે છે અને આ અહીંયાથી અનલોડ કરીને અહીંયા મૂકી દે છે અને એનું ચાલુ કરી દે છે.
મૂકી દેતા
આ કેસમાં તમારે ઈવે બિલ જે છે એનું જે પાર્ટ બી છે, ઈવે બિલ બે ફોર્મેટમાં છે, એક તો પાર્ટ એમાં તો મેઇન જે તમારે માલની ને બધાની ડિટેલ હોય છે, પાર્ટ બીમાં ટ્રાન્સપોર્ટની ડિટેલ હોય છે.
પાર્ટ
તમારે એ પાર્ટ બીને અપડેટ કરવાની જરૂર છે, નવો ટ્રક નંબર નાખવાની જરૂર છે.
અચ્છા,
તો એ ટ્રાન્સપોર્ટર બી નાખી શકે ને તમે બી નાખી શકો.
ઓકે,
એટલે હવે તો બહુ બધા લોકો સમજવા માંડ્યા, પણ પહેલાં બહુ બધા કેસ થઈ ગયા છે. જો તમે આ નંબર અપડેટ કરી દેશો તો ક્યાંય તકલીફ નહીં આવે. પણ જો એ ટ્રક આગળ ગઈ અને ઓફિસરે પકડી તો ઓબ્વિયસલી ઈવે બિલમાં અલગ ટ્રક નંબર છે ને અહીંયા અલગ ટ્રક નંબર છે, તો એ તમારી ટ્રક એ રોકી લેશે અને બસો ટકા પેનલ્ટી છે.
એ જુદો છે, બસો ટકા.
અને એ બી તમારે ઓન the spot બેથી ત્રણ ચાર પાંચ દિવસમાં ભરી દેવી પડશે, તો જ એ ટ્રક છોડશે. એટલે એ કોસ્ટ એટલી હાઈ છે કે તમારે આ કમ્પ્લાયન્સ હવે સારી રીતે કરવા પડશે.
એટલે સપ્લાયર એટલું ધ્યાન રાખવું પડે કે ટ્રક ત્યાં સુધી નથી પહોંચી ત્યાં સુધી એના એક ડિપાર્ટમેન્ટે એની પાછળ કોન્સ્ટન્ટ વોચ રાખવું પડે.
હા, ટ્રેકિંગ તમારે કરવું પડશે અથવા તો તમારો ટ્રાન્સપોર્ટર સ્ટ્રોંગ જોઈશે જે આ ટ્રેકિંગ કરતો હોય.
બરાબર છે,
અને બીજું, કોન્ટ્રાક્ટમાં તમારે આ જવાબદારીઓ લોજિસ્ટિકવાળા સાથે નક્કી કરી લેવી પડશે કે ભાઈ આ જવાબદારી મારી છે કે તારી છે.
બરાબર છે.
કેમ કે અમે બહુ બધું જોયું છે કે ક્લિયર જ નથી કે જવાબદારી કોની છે, કે તમે ટ્રેક કરશો કે હું ટ્રેક કરીશ.
હમ
જો એ જવાબદારી ક્લિયર કરી દેશો તો આ તમારે હળવાશથી આ ધંધો કરી શકશો.
તો ઇઝી થઈ જશે,
અમારા એક ક્લાયન્ટમાં તો એવું બી થયું હતું કે માલ અહીંયાથી નીકળ્યો, હરિયાણા જતો હતો, વચ્ચે પેલું ફાર્મરનું પ્રોબ્લેમ ચાલતો હતો, બરાબર છે.
રાઈટ,
તો પેલાએ શું કર્યું, રૂટ ડાયવર્ટ કર્યો, તો ઓફિસરે બીજા સ્ટેટમાં થઈને ગયો એ, તો એને પકડ્યો અને પૂછ્યું કે ભાઈ તારો આ તો રૂટ જ નથી, તારે તો ત્યાં જવાનું છે, તો આ રૂટ પર કેમ આવ્યો? તો એણે સમજાવ્યો, પણ ઓફિસર માન્યો નહીં. એને એ જો પાર્ટ બી અપડેટ કરી દીધું હોત કદાચ તો એ થઈ ગયું હોત, ન બી કર્યું તો એ જીતી તો જશે, પણ આ પ્રોબ્લેમ એને ફેસ કરવો પડ્યો અને અગિયાર લાખ રૂપિયાની પેનલ્ટી ઓન the spot ભરવી પડી, તો જ એ ટ્રક છૂટ્યો. એટલે કહેવાનો અર્થ એ છે કે તમે જો આ ઈવે બિલને બી ધ્યાનમાં રાખશો અને સરખી રીતે ચલાવશો અને એને અપડેટ કરતા રહેશો તો તમને આ તકલીફો નહીં થાય.
કરતા રહેશો. બરાબર.
એક સવાલ એવો હતો કે can be a person be subject to arrest અને અંડર જીએસટીનું એક્ટમાં જે છે અને વોટ સર્કમસ્ટન્સીસ?
હા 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 આ બહુ એક અનફોર્ચ્યુનેટ વસ્તુ છે, પણ આ જીએસટીમાં પ્રોવિઝન છે અને ચાર પરિસ્થિતિઓ એવી છે જ્યાં તમારું અરેસ્ટ થઈ શકે.
હા,
પહેલું છે કે તમે માલ મોકલ્યો પણ ઇન્વોઇસ ના આપ્યો, એટલે જેને કહેવાય કે કેશમાં બિલ કે વિધાઉટ ઇન્વોઇસ.
હમ
એક છે તમે માલ મોકલ્યો જ નથી, ખાલી ઇન્વોઇસ જ મોકલ્યો, એટલે ખાલી તમે બિલનો ધંધો કર્યો, બોગસ બિલ જેને કહેવાય.
ખાલી ઇન્વોઇસ આપી.
બીજું છે કે તમે ખોટું રિફંડ લઈ લીધું, ફ્રોડ્યુલેન્ટલી તમે રિફંડ લઈ લીધો ડિપાર્ટમેન્ટ પાસે. અને ચોથું છે તમે ટેક્સ કલેક્ટ કર્યો પણ ભર્યો નહીં.
હમ
મેં આજે કલેક્ટ કર્યો અને ત્રણ મહિના સુધી હું ટેક્સ ભરતો જ નથી, તો બી અરેસ્ટ થઈ શકે. પણ અરેસ્ટ છે ને એ પાંચ કરોડની લિમિટ સુધી જો તમારું ટેક્સનું ઇવેઝન છે તો જ અરેસ્ટ, ફિઝિકલ અરેસ્ટ થઈ શકે. બે કરોડથી પાંચ કરોડમાં ટેકનિકલ અરેસ્ટ અમે કહીએ કે ઓફિસર તમને અરેસ્ટ કરશે ને ત્યાં જ બેલ આપી દેશે, એટલે તમારે કોઈ જેલમાં નહીં જવું પડે.
હમ બરાબર. હમ
આને ટેકનિકલ અરેસ્ટ કહેવાય. અને બે કરોડથી નીચે એક ખાલી સિમ્બોલિક અરેસ્ટ કહેવાય કે એક કરોડથી અને બે કરોડની વચ્ચે સિમ્બોલિક અરેસ્ટ છે કે ખાલી પેપર પર. તો આ ચાર સિવાય અરેસ્ટ પોસિબલ નથી અને એ બી પાંચ કરોડની ઉપર જ ફિઝિકલ અરેસ્ટ થાય.
નથી.
અને આ ચાર વસ્તુમાં છે.
બરાબર. સો આ કદાચ ઘણા બધા સવાલો અને ઘણા બધા જવાબો અમને મળ્યા છે અને કદાચ ઘણા બધા બાકી હશે, પણ કદાચ મિત્રો આજે ત્રીજા એપિસોડમાં ઘણી બધી જીએસટીની આપણી સમજ અને મૂંઝવણ દૂર થઈ હશે એવું લાગી રહ્યું છે.
હમ
તો આપણે ફરી નીતિશભાઈ આપ જોઈન થાય એ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
thank you.
Gujarat Chamber of Commerce and Industry. Grow Business. Transform Gujarat.